નમસ્કાર અમારા વાલા પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના તાજા પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ. સૌથી પહેલાં તો આજની તારીખ 26/10/2025. તો પેન્શનરોના 18 મહિનાના બાકી DA Arrears પર ગુજરાત સરકારે લીધો છે એક મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, શું મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં થોડીક વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ ઘણા સમયથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. તો આ બાબતે સતત એવા નવા અપડેટ્સ સામે આવી રહ્યા છે. તો તાજેતરમાં આઠમા પગાર પંચ હેઠળ DA merger અંગે એક મોટી અપડેટ સામે આવી છે. તો ચાલો આઠમા પગાર પંચની જોગવાઈઓ પર નજર કરીએ. તો મિત્રો, વિડીયો વિગતવાર જોતા પહેલાં થોડીક અન્ય વાત કરીએ તો જે કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ તેમજ જે પેન્શનરો છે તે આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ બાબતે સતત નવા અપડેટ્સો સામે આવતા રહેતા હોય અને તાજેતરમાં આઠમા પગાર પંચ હેઠળ જે DA merger છે તેને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. તો ચાલો આઠમા પગાર પંચની જોગવાઈઓ પર થોડીક નજર કરીએ. તો તાજેતરમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ અંગે એક મોટી અપડેટ આપી હતી. તો અપડેટમાં DA અને આઠમા પગાર પંચમાં મર્જ કરવામાં આવશે કે નહીં તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. તો આ અંગે કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે. તો આજે અમે તમને આ સમાચારમાં આ વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. તો આ સમાચારમાં બધી વિગતો જાણી લેજો. તો ખાસ કરીને DA merger અંગે પણ એક મોટી અપડેટ આવી છે જે સરકારે તાજેતરમાં જ જાહેર કરી છે. તો આ બાબતે આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તો વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો ત્યારબાદ વાત કરીએ તો પગાર અને પેન્શનમાં આટલો ઉછાળો આવશે. કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટી અપડેટ શરૂ કરી છે. તો હાલમાં આઠમા પગાર પંચના અમલીકરણની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. તો આ વખતે અપેક્ષિત પગાર અને પેન્શન વધારા પર દરેક વ્યક્તિ ઉત્સુકતાથી નજર રાખી રહ્યા છે. તો તાજેતરમાં સરકારે જાહેરાત કરી છે કે આઠમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે. જોકે સાતમું પગાર પંચ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થવા જઈ રહ્યું છે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો આ કર્મચારીઓની માંગ છે. તો કર્મચારીઓ માંગ કરી રહ્યા છે કે જૂના નિયમ મુજબ જ્યારે ડીએ 50%થી વધુ થઈ જાય છે ત્યારે તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવે. તો કેટલાક મીડિયા અહેવાલોમાં સૂચવવામાં આવ્યું છે કે આ વખતે ડીએ મર્જ થઈ શકે છે. જોકે સરકારે સ્પષ્ટતા કરી છે કે હાલમાં ડીએને મૂળ પગારમાં મર્જ કરવાની કોઈ આશા નથી. તો ખાસ કરીને એવો એક જૂનો નિયમ હતો કે જ્યારે પેન્શનરો અને સરકારી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ 50%ની ઉપર જાય ત્યારે તેને મૂળ પગારમાં જમા કરવામાં આવે, એટલે કે મૂળ પગારમાં એડ કરવામાં આવે. પરંતુ મીડિયા અહેવાલો એવું સૂચવવામાં આવ્યું છે કે આ વખતે ડીએ મર્જ થઈ શકે છે. જોકે સરકારે આ બાબતે હજુ સુધી કોઈ ડીએ અને મૂળ પગારમાં મર્જ કરવાની કોઈ પણ શક્યતા વ્યક્ત કરી નથી. તો મોંઘવારી ભથ્થું મુખ્યત્વે એઆઈસીપીઆઈઆઈડબલ્યુ ડેટાને આધારે ગણવામાં આવે છે. તો હાલમાં ડીએ માટેનો આધાર સ્તંભ એટલે કે આધાર વર્ષ 2016 છે, જે સાતમા પગાર પંચના અમલીકરણ પછી નક્કી કરવામાં આવ્યું હતું. તો આઠમા પગાર પંચના અમલીકરણ સાથે આ આધાર વર્ષ 2026માં બદલાઈ જવાની ધારણા છે. તો જો આવું થાય તો ડીએ ગણતરીઓ ફરીથી શૂન્યથી શરૂ થઈ શકે છે. તો ખાસ કરીને જ્યારે સાતમું પગાર પંચ પૂરું થશે અને ત્યારબાદ જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે જે મોંઘવારી ભથ્થાની ગણતરી માટેનું જે આધાર વર્ષ છે, જે હાલમાં 2016 છે, પણ જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે આધાર વર્ષ બદલીને 2026 થવાની ધારણા છે. અને જો આવું થાય તો ડીએની ગણતરીઓ ફરીથી શૂન્યથી શરૂ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આ સમય સુધીમાં પગાર વધશે. નિષ્ણાંતોના મતે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર આશરે 2.86% સુધી વધારી શકાય છે. પરિણામે જો લેવલ 1 કર્મચારી હાલમાં રૂપિયા 18,000નો મૂળ પગાર મેળવે છે, તો નવી સિસ્ટમ હેઠળ તેમનો મૂળ પગાર આશરે રૂપિયા 51,000 સુધી વધી શકે છે. જોકે આ ફક્ત એક અંદાજ છે અને અંતિમ વધારો અંતિમ ભલામણો જારી થયા પછી જ નક્કી કરવામાં આવશે. તો ત્યારબાદ વાત કરીએ તો સાતમા કમિશનમાં ડીએમાં આટલો વધારો કરવામાં આવ્યો હતો. તો સાતમા પગાર પંચ હેઠળ સરકારે જુલાઈ ડિસેમ્બર 2025ના સમયગાળા માટે ડીએ અને ડીઆરમાં વધારો કર્યો હતો. તો આ વધારો 3% હતો, જેનાથી સંયુક્ત ડીએ ડીઆર 58% થયો. તો આને સાતમા કમિશનનો અંતિમ વધારો માનવામાં આવે છે. તો વધુમાં જૂનો નિયમ એ હતો કે એકવાર ડીએ 50%થી વધુ થઈ જાય પછી તેને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. જોકે આ નિયમ સાતમા પગાર પંચ હેઠળ લાગુ કરવામાં આવ્યો ન હતો.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પગાર પંચ હજુ સુધી તૈયાર થયું નથી. તો એ નોંધવું જોઈએ કે આઠમા કમિશનનો રિપોર્ટ હજુ સુધી અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું નથી અને ન તો કોઈ સમિતિની રચના કરવામાં આવી નથી. પરિણામે કેટલીક વચગાળાની રાહતની ચર્ચા થઈ રહી છે. તો ખાસ કરીને ડીએમાં આગામી વધારો અપેક્ષિત છે. તો આનાથી કેટલાક સમયથી રાહ જોઈ રહેલા કર્મચારીઓને રાહત મળશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.